નમસ્કાર. આજે સરાફા બજારમાં સોનું સસ્તું થયું. 24 કેરેટ સોનાના ભાવમાં 4400 રૂપિયાનો ઘટાડો થયો. જાણો આજનો 10 ગ્રામ સોનાનો ભાવ. છેલ્લા ઘણા દિવસોથી સોનાના ભાવમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. આજે ગુરુવારે બુલિયન માર્કેટમાં સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે બુધવારે સોનાના ભાવમાં કોઈ ઘટાડો થયો ન હતો. આજે પ્રતિ 1 ગ્રામ એટલે કે 24 કેરેટ સોનાના ભાવમાં 4400 રૂપિયાનો ઘટાડો થયો છે. વૈશ્વિક બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. સોનાના ભાવ એક અઠવાડિયા કરતાં વધુ સમયગાળાના સૌથી નીચલા સ્તરે પહોંચી ગયા છે. આજે સોનાનો ભાવ ઘટ્યો છે એનું કારણ છે કે યુએસ ફેડરલ કોર્ટે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ લિબરેશન ડે ટેરિફને અવરોધિત કર્યા હતા, જેના કારણે સોનામાં રોકાણ થોડું ઓછું થયું છે. વધુમાં મજબૂત ડોલરના કારણે પણ સોના પર દબાણ આવ્યું છે. આજે બુલિયન માર્કેટમાં સોનાનો ભાવ શું છે તે ઝડપથી ચકાસી શકો છો. 24 કેરેટ સોનાનો ભાવ આટલો બધો વધી ગયો છે. આજે પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાના ભાવમાં 440 રૂપિયા ઘટીને 97,190 રૂપિયા થયો છે. પહેલા તે 97,630 રૂપિયા હતું. 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 100 ગ્રામ 4400 રૂપિયા ઘટીને 97,900 રૂપિયા થયો છે, જ્યારે 28 મેના રોજ પ્રતિ 100 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 97,6300 રૂપિયા થયો હતો. ધન્યવાદ.